ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. હાય જીયા. ઓકે, તો આજે રવિવારની બપોર થઈ ગઈ છે અને અમે લોકો જઈ રહ્યા છીએ માર્કેટ મોલ બસમાં, રાઈટ જીયા? યસ. સો ગૌરવ નથી આજે ઘરે, તો હું અને જીયા જઈએ છીએ માર્કેટ મોલમાં. તો ચલો અમારી સાથે.
ગયો છે મસ્ત.
But there is no system.
તો બી સ્નો શૂઝ છે જો, અને જીયા આજે નવા સ્નો શૂઝ પહેરી દીધા. જીયા કાલે લાયા એ, અને સ્નો ઓગળી જશે હવે. ચલો બસ સ્ટેશન પર જઈએ. જીયા રમે છે. જીયા બેસી ગયા બસમાં. જીયા, કેવું લાગે છે? યસ, તો અમે લોકો બસમાં બેસી ગયા છીએ
માર્કેટ મોલમાં.
જણીઓ છે ને હવે જશે. ક્યાં જાઓ છો? બંને જણીને મજા પડી ડોલારામામાં. અને સી, ડોલારામામાં બી મસ્ત મસ્ત ક્રિસમસ ગિફ્ટ્સ સી, તમે જોઈ શકો છો, મસ્ત મસ્ત છે અને ઓનલી ફાઈવ ફાઈવ ડોલરના છે. તો એવું નથી, સારી સારી બ્રાન્ડ બી છે. જો ડવ છે અહીંયા, લાઈવ ક્લીન જોન્સન પાવડર પણ છે. જણીઓ જો રમે છે, મજા પડી ગઈ છે. ચલો હવે એ લોકોને રમવા જવું છે. હા, તો અહીંયા તો રમો, અહીંયા ના રમવા દે. આવી ગઈ છું ફ્રેસ્કોમાં અને જો ફ્રેસ્કોમાં બધી સરસ સરસ આપણી ઇન્ડિયન આઇટમ્સ છે. મોમોસ છે, દેખો પકોડા છે, ફ્રાઈસ છે, ચણા દાળના સમોસા મળી ગયા મને. સી, પાત્રા છે, પાત્રા બી છે, જો તમે જોઈ શકો છો. ચલો જોઈએ, અહીંયા સારી એવી વસ્તુઓ છે બધી વાડીલાલની, જોઈ શકો છો. રસમલાઈ, કાજુ કતરી, મિલ્ક કેક, ગુલાબજાંબુ, મગની દાળનો હલવો, કાજુ રોલ બી આવેલા છે. જો ગાજરનો હલવો. સો ફ્રેસ્કોમાં તમને વધારે આઈટમ જોવા મળશે આપણી, તમે જોઈ શકો છો. અને ઘણામાં તો ઓફર પણ છે. હરાભરા કબાબ, દહીં કબાબ અને ઓલ પરાઠાસ છે અહીંયા. ચલો,
હું અને શીતલ નીકળી પડ્યા છે શોપિંગ કરવા માટે માર્કેટ મોલમાં.
Shopping કરવા.
મજા પડી ગઈ છે બી બંનેને રમવા માટેની. જે પાર નહીં આવ્યો, બોલો ક્યારના રમત, અને આમુડીને તો આવડતું જ નહીં. અને મસ્ત મસ્ત અહીંયા પીસ છે. લોકો આવી ગયા છીએ અહીંયા લંચ કરવા માટે. ચાર વાગવા આવ્યા છે. અને ક્યાં જાઓ છો? કેમ્પિંગ. અને અમે લોકોએ ઓર્ડર કર્યો છે. ચલો એક વાર વેઇટ કરીશું. બધું વજન છે ફ્રેન્ચ ફ્રાયમાં, બે જણીઓ લઈ લઈને આવો છો ફ્રેન્ચ ફ્રાય. પાડી ના નાખો. ચલ ચલો ભાઈ, જો ફ્રેન્ચ ફ્રાય પાડી નાખી. આવી ગયા છે છોલે ભટુરે વિથ ઓનિયન અને અચાર.
Purple purple.
Purple purple. ચલો ખાઈ લઈશું.
મમ્મી તો સબ્જી
ઘરે જીયા. હવે છે ને અમે લોકો જઈએ છીએ શીતલના ઘરે. આજે મજા આવી ગઈ છોકરીઓને, હે ને? હવે અમે લોકો જઈએ છીએ ઘરે, શીતલના ઘરે. મજા આવી ગઈ. ગૌરવ આવી ગયો. ચલો તો જઈએ ઘરે. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.